હાલો મિત્રો, આવી ગયા છે એકદમ નવા પટ્ટા.
જય શ્રી રામ.
હા જુઓ, એકદમ મસ્ત નવા પટ્ટા આવી ગયા છે. માર્કેટમાં મળતા હોય એના અડધા ભાવે મળી જશે, પચાસ ટકાના ભાવમાં મળે ભાઈ. માર્કેટ કરતાં નીચામાં નીચા ભાવે મળી જાય આપણી પાસે. હા જો, અલગ અલગ માતાજીના નામવાળા પટ્ટા, એક નંબરના પટ્ટા હો. જો અલગ અલગ જે કોઈ પણ નામનો પટ્ટો જોતો હોય એ મળી જાય. આ સલમાન ખાનનો પટ્ટો, એક નંબર માલ આવી ગયો છે ભાઈ. જે કોઈને જોઈ કોન્ટેક નંબર આપેલો છે, ફોન કરો, કોમેન્ટ કરજો. અલગ અલગ વેરાયટીમાં મસ્ત મજાના માલ આવી ગયો છે. તો એક નંબર ને ફૂલ ગેરંટી વાળો હો ભાઈ, કાળું ન પડે.